વિશાલ.
ગામ?
ભીલા.
ભીલા, ચિતલ પાસે હોય.
હા.
સરસ. તમ તારે ખાવાનું ચાલુ રાખો ને વાતો કરો તમ તારે.
ખાવાનું ચાલુ રાખ્યો.
હા, ખાવાનું ચાલુ રાખો.
આ કોકને દેખાડવાનું બધું. પોલીસ વાળા.
પોલીસ વાળા શું દેખાડવું યાર?
હા.
દુનિયા જોવે.
અમે લેવા પડે શીતળભાઈ ભીલા આવ્યો અને બે સેવા કર્યા રાખી. 2 મહિના કરી હવે પછી મંદિરમાં ગાવું છે.
મંદિરમાં સેવા કરો. તમારું નામ શું?
વિશાલ.
વિશાલભાઈ.
હવે એક મહિના ઓલો ગલીમાં કાઢી નાખો. 800 ગાવ.
કેટલી ગાઉં છે?
800.
સેવા કરવામાં એ કઈ જગ્યાએ?
50 જૂની ગૌશાળા છે અને 750 ઓલી ગૌશાળા.
એટલે ક્યાં ગામ? ત્યાં ભીલામાં જ?
હા, અલગ ધણી બાબરા.
બાબરા.
50 હતી પણ અત્યારે ઓલી ખેરે ગયો ને તે 50 હતી, અત્યારે એટલે 20 જ છે. ત્યાં કોઈ કામ કરે એવું નથી માણસ. 30 ઓલે પણ જવા દીધી. એટલે 20 ગાવું છે એટલી ન થઈ રે.
થઈ રહે, સેવા કરવી એને આપણે તો.
30 ઓછી કરી નાખી, ઓલી ગૌશાળા જવા દીધી. 780 ગાવ ઓલા પડે વહી ગઈ, આ 20 રાખી.
તમે ભણ્યા ભણ્યા?
મારે ઓલી ગાવ ન હોય, લોકો કરી નાખે બધું. આપણે ખાલી હવે ટ્રેક્ટરથી ભરવા જવાનું, બહુ પછી ભરવા જવાનું હોય. અહીં વાસીદું કાઢવાનું 20 ગાવું અને ઓલું વાસીદું નહીં કાઢવાનું, એને કોઈ કાઢવાનું ન હોય. એ જે આ 880 ગાવું છે ને એમને પોતા કરે ખાતર એમનું રોડેથી ભેગું થયું. અમારે આ 20 ગાવાનું કાઢવાનું. અમે 17 મહિના સેવા કરી.
સારું સારું ભાઈ, આશીર્વાદ.
3 મહિના જુનાગઢ શામાં ગયો સેવા, ચા બનાવીને ઠામડા ઉટકવાની, ચા વેચવાની. એક મહિનો પરબધામ વાળવાની સેવા કરી. 3 મહિના જુનાગઢ શામાં હાથ ગામના સીમાડે અહીંયા 3 મહિના સારમાં સેવા, ઓલા 50 ગાઉં સેવા કરી, નીણ નાખવાની, પાણી પાવાની સેવા કરી. પછી અલગ ધણીમાં 5 મહિના સેવા કરી. 3 બોલેરા લાકડા ફાડ્યા, 3 મહિના 13 બોલેરા લાકડા ફાડ્યા અને 2 મહિના રોકાણ હતો ને ભાદરા મહિને 3 મહિના, ભાદરા મહિનામાં 3 બોલેરા લાકડા ફાડ્યા. આવો મહિના ટ્રેક્ટરથી ખબર હોય સવારે બપોર વાયદું કાઢ વાળો.
હવે આ ક્યાં રોકાવો?
અને કરાળ મેળ ઉભો રહ્યો. કરાળ મેળ મેં 5 મહિના સેવા વાળો હતો. પેલા 3 મહિના વાળો સેવા કરી, અત્યારે 2 મહિના કર્યો, અત્યારે 1 મહિના રણુજા થયો સેવા કરી.
સારું સારું.
એમાં સવારે શું કામ કરો? સવારે હેઠું મેં વાર નાખો, ઉપરું વાર નાખો અને 100 ટકા વાયદું કાઢી નાખો. બપોર પછી નહીં નાખી દો, પાછું 100 ટકા વાયદું કાઢી નાખો અને બપોર પછી નવડો સાંજ સુધી વાયડા રાખો, એવું કરી નાખો.
ના, ચોખ્ખું કર્યા કરે.
અને લાકડા કાંઈ ફાડવાનું હોય બાપુ કે નહીં. આ ટકો કર્યો સાર લાગે.
ટકો શું કામ કરે? ગરમી ન કરાવ્યો?
હે?
ગરમી ન કરાવ્યો ટકો?
મેં નથી કર્યો. રામદાસ બાપુ ઓલો એનો વિજય છે ને, હું કીધું હતું 100 રૂપિયા મને દીધા હતા. તે કે હે ટકો કરાવી નાખે. 50 રૂપિયા 50 રૂપિયાના બાડાટી કરી લઈ ગયા ને 50 રૂપિયા વાપરવા ગયા. તે ઓલે કેટલા થાય કે 100 રૂપિયા લઈ ગયો, 70 રૂપિયા ટકાના લીધા, 30 રૂપિયા ડાયરી.
ગરમી ન થાય ને અત્યારે?
હે?
ગરમી ન થાય ને
એટલે લઈ ગયો. હું આ કોક ટકો ટકો ન કરે, પાણા ન મારે ને એટલે ટોપી.
કોઈ ન મારે, કોણ ગાંડું થઈ ગયું?
આ વાળ મોટા થઈ ગયા ત્યાં સુધી ટોપી રાખી, પછી કાઢી નાખો.
અહીંયા ક્યાં વડિયા ક્યાં કોને ક્યાં કોઈ છે તમે હમસ્તા જ?
હે?
ભાઈ વડિયા કોઈ છે જાણી તું?
હું તો કેટલી જણ હોય? હા, તને 10 વાર રહી ગયું.
હા.
દાદા વડિયા જ હોય.
સારું સારું.
આ હવે એક મહિનો અહીંયા અલગ ધરીમાં કાઢી નાખવાનું અને 800 ગાવું છે વગર નાખવાનું. સવારે ટ્રેક્ટર ટીકા ભરી આવવાનું, બોર પછી ભરી આવવાનું, ખાલી કરવાનું, વાળા સોળવાનું, માયણું ભરવાનું, એક મહિનો ત્યાં કાઢી નાખો. વૈશાખ મહિનો ત્યાં કાઢી નાખ્યો, પછી જેઠ મહિનામાં ઘરે, જેઠ ને એક મહિના રોકાવું, પહાડ ને શ્રાવણ બારવું, ભાદરવો રાખો ઘરે એમ.
સારું. લગ્ન બગન નથી થયા?
હમ.
લગ્ન થઈ ગયા હતા તમારા? નથી કરવા?
નીલ પોણાના વાસડા છે.
દર વર્ષે?
મળી ગયા. હવે લગ્ન શું કરે બાર 2 મહિના તો પછી આ આપણે સેવા કરી રખટા ફટાકડા કહેવાય.
હા, એ વાત સાચી છે.
ઘરે ઘરે પીડા કામ કર્યું થાય, હવે ન થાય લગ્ન. બાપા ભાઈએ ના પાડી. ભાઈ કીધું તમે ગોતજો, પણ એ કે તને કોણ દે? તું જગ્યા બધી ગાવું સેવા કરે, ઘરે ઘરે પડ્યો રહેતો દે, ગાવું સેવા કરે કોઈ દે?
હા, તો ખેતી ખેતી બધી છે?
છોકરી નો આવે, આપણી કોઈ ન આવે.
ખેતી બધી
100 વીઘા જમીન છે અત્યારે.
બે બે ભાઈઓ વસાડે.
વેચી નાખી 29 વીઘા તો 35 વીઘા
ઓહો.
સોલારમાં દઈ દીધું. પાણાવાળી જમીન હતી. 18 વીઘા મારા દોડાપાન ખાતે મૂકી પૈસા, 12 વીઘા હોપાન ખાતે મૂકી, હવે 100 વીઘા જમીન છે ડોહીમાં. 3000 મને તો કપા પીડ્યો, 1.25 કરોડ બેંકમાં મૂકી દીધા પૈસા, 2 લાખ સડી ગયા. ટ્રેક્ટર જનેરો ગાડી ભરી ગઈ.
હા, ખાય પીને જલસા કરો ભાઈ.
એક છોકરો સાધુ થઈ ગયો અને એક બેન સુરત છે, હામાં મૂકી ભાઈ બેન. 16 તારીખે માંડવા નહીં ગયો, 17 તારીખે મારી બેન છે રાજેશ પોણી વહી ગયો, શિલ્પાબેન ત્રીજે દી એને બેને પડ્યો.
આપણે ભણીએ એવા.
હમણાં વાંધો આવી ગયો તો ફોનમાં. ઓલા હું કીધું દિવસભાઈ એ કે સાયના ફોન ન રાખે, પણ એમાં મારે એક ગીટુર ભઠ્ઠામાં એક ફોન ગયો ને તો એ કેસરી કલરનો ફોન કોક લઈને વહી ગયો, સાથે પડ્યો તો નાવા ગયો, મારો જ વાંક હતો. અને બીજો જીવોનો લઈ દીધો હતો 1800 વાળો, તે હુઈ ગયો તો ઉપર 10 વાગે પરમાર વિનુભાઈ લઈ ગયો.
હમ.
અત્યારે મારા ભાઈ પાસે ત્રણ કેમેરા, એનો ફોન છે વિવોનો, એ મારા ભાઈ મને ન દે. મારા ભાઈ બે કેમેરા એક નવો લીધો, એક થાશમાં પડી ગયો, નાખી દીધો આવડો સરખો ત્યાં નવો લીધો બે કેમેરા એક 1000, 10,000નો, મારા ભાઈ 11,000નો. ને મારા ટુ 8,500નો ફોન લીધો વિવોનો. આવડો કેમેરો હેઠે પેલે મારે મારે જ રાખવાનો હતો, પણ મારા ભાઈએ શું કીધું, મોટા ભાઈ કે એટલા બદલી કરી નાખો, તું નાવા ધોવા જાય સંડાસ કોક લઈ જાય, એટલા બદલી કરી નાખી. મારા ભાઈએ કીધું એટલા બદલી કરી નાખો, કોક ઉપાડી જાય.
હા, એની પાસે રહે ને ઘરમાં ને ઘરમાં તો રે.
મારો ફોન મારે ને આમ ઉપાડી કીધું, ઉપાડી ન રે ને
હા, મનીષભાઈ.
એવું કાઢી નાખો.